Ganpati Bappa Moriya. એ હાલો મારા મિત્રો, આજે અમારી સાથે ચાલો તમે પણ. આજે ગણપતિ બાપાનું વિસર્જન કરવા જઈ રહ્યા છીએ અમે. અને તમને જો ghoghi ni comedy ચેનલના વિડીયો ગમતા હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને હાલો મિત્રો, હવે ગણપતિ બાપાનું વિસર્જન કરવાનું છે, તો આપણે આરતી કરી લઈએ અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો કે અમે બધા કેવા લાગી રહ્યા છીએ. આજે તો બધા એકથી એક સરસ મજાના સુંદર લાગી રહ્યા છે અને બધાએ ડ્રેસ પણ બહુ સરસ પહેર્યો છે. અરે ટીટીફઈ, જો ભૂરીએ પીળી ચક્કી બનીને આવી તમારી જેમ. ટીટીફઈ, તમારી ને ભૂરીની સાડી બેની મેચિંગ મેચિંગ થાય છે. એ ઘોઘી, ટીટીફઈ સાડીમાં કેવા સરસ લાગે નહીં? હું તો ટીટીફઈને રોજ એમ જ કહું કે તમે સાડી પહેરીને ફરો, અમે તમારે કંઈ કામ તો કરવું ન હોય, તો કોક છોકરો જુએ ને તો તમને હાય પાડે તમારે જેવડો. હા ઘોઘી, એ વાત સાચી છે તારી. ઓહો હો, હિરોઈન બોયલા. <laughs> ઘોઘી, તુંય પણ કેવી છો, મજાક કરસ ને. ના ઓ મટલી, તુંય સરસ લાગસ. આજે તો બધા એકથી એક ચડિયાતા લાગે છે. રાણકાગડી માસી, તમે આ વન પીસ ક્યાંથી સીવડાવ્યું? મારે સીવડાવવું જોશે આવું. મને બહુ જ ગમ્યું તમે આ પહેર્યું નહીં. મેં આ અમેરિકા સીવડાવ્યું છે, પણ તને ગમતું હોય ને તો હું અમેરિકા જઈશ ને ત્યાં તને દેતી જઈશ હો ગિફ્ટમાં. એ હારું બાયું, હાલો હવે વાતો નહીં ખૂટે ને આપણે બધાય કેવા લાગી છીએ આપણા વ્યુઅર્સને પૂછી. હાલો મારા વ્યુઅર્સ, અમે બધાય કેવા લાગી છીએ તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. અને હાલો હવે આપણે બધા ગણપતિ બાપાની આરતી કરી લઈએ.
એ બધી છોકરીઓ હે ને આરતી ઉતારજો હો ગણપતિ બાપાની. થાળી મેં બધાયની તૈયાર રાખી છે.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અંધે કો આંખ દેત કોઢન કો કાયા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. હે ગણપતિ બાપા, બધાને સરસ મજાના આશીર્વાદ દ્યો. અમે બધા હંમેશા હળી મળીને રહી, બધાને લાંબુ આયુષ્ય આપો અને બધાય હંમેશા ખુશ રહે. હે ગણપતિ બાપા, આવતા વર્ષે વળી પાછા પધારજો તમે. અને અમારી કાંઈ પણ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો ગણપતિ બાપા. હાલો હવે છે ને ગણપતિ બાપાને આપણે વિદાય દઈ દઈ અને વિસર્જન કરી આવી દરિયે.
ઘોઘી, દરિયામાં વિસર્જન કરવા જાઓ છો પણ તમે છે ને ખાસ ધ્યાન રાખજો નાના નાના છોકરાઓને બધાયનું, કેમ કે જ્યાં ઊંડું પાણી હોય ને ત્યાં બહુ જાતા નહીં અને એ બધાયની સેફટી જાળવજો.
હા મમ્મી, તમે ચિંતા ન કરો, જ્યાં કોઠણ ડૂબ પાણી હશે ને ત્યાં જ હું ઘોઘાને કહીશ ગણપતિ બાપાનું વિસર્જન કરીને અમે આવતા રહેશી, બહુ ઊંડા પાણીમાં નહીં જાય.
ગણપતિનું વિસર્જન કરીને બધાયનું આપણી ઘરે જમવાનું રાખ્યું છે, એટલે રસોઈ તમારે બધાય બનાવવાની છે, એટલે જલ્દી આવજો પાછા.
એ ઘોઘી, જો તો ખરી દરિયાની વેરું કેવી આવે છે, તણાઈ જાતા નહીં કોઈ, એકબીજાના હાથ પકડી રાખો.
એ બાપા, આવતા વર્ષે વહેલા વહેલા આવજો ને બોલો બોલો બધાય, ગણપતિ બાપા મોર્યા.
ગણપતિ બાપા મોર્યા. એ ગણપતિ બાપાને વિદાય દેતી વખતે કોઈ આંખમાં આંસુડું ન લાવતા હો. આવતા વર્ષે વરી બાપા આપણી ઘરે પધારશે. એ આ 10 દિવસ તો ઘોઘી ક્યાં વહી ગયા ખબર ન પડી. એ બધાય સરસ મજાના પ્રેમથી રહ્યા અને બાપાની સેવા પૂજા કરી.
બોલો ગણપતિ બાપા મોર્યા.
મંગલ મૂર્તિ મોર્યા.
ઘોઘી બાપાનું વિસર્જન તો કરી લીધું, હવે છે ને હું ને આ પ્રિન્સ બે જાય છે, આપણી ગાડી પડી ને અહીંયા તમારે બધાને થોડીક વાર નાહવું હોય તો નાહી લ્યો.
એ હવે બાપાનું વિસર્જન તો થઈ ગયું, હાલો થોડીક વાર બધાય દરિયામાં છે ને નાઈ લઈ, ઠંડુ ઠંડુ પાણી હેઠ મજા આવે છે નહીં? ઘોઘી, આજ તો અહીંયા જ રોકાઈ જવું છે, 2 કલાક નાઈને પછી જ જવું છે. તો રસોઈ ઘરે કયો બાપો કરશે? અહીંયા આવ્યું હે કોઈ રસોઈ કરવા? ઘરે જઈને રસોઈ આપણે જ બધાને બનાવવાની છે. નાવું હોય તો 10-15 મિનિટ નાઈ લ્યો, પછી જો ઘોઘા ભેગું ગાડીમાં બેસી જવાનું છે. મારી તો આ ફીસ કટ નાઇટીમાં કેટલી ફીસ ભરાઈ ગઈ છે, પગમાં હેને ગલગલિયા કરે છે. એ નાવું જોઈએ તો હાલો ફટાફટ છે ને એ બધાય આપણે કપડાં ચેન્જ કરી આવી, પછી નાવાની મજા આવશે. એ હાલો ઘોઘી, જલ્દી કપડાં ચેન્જ કરી લે, પછી હે ને નાવાની મજા આવશે બધાને. હા, હવે નિરાત થઈ ગઈ, હવે દરિયામાં નિરાતે નાસી. એ ટીટી ફઈ, આમ ક્યાં મરો છો? મોટી માછલી આવી ને તોય તમને ગળકી જશે, અમને ખબર નહીં પડે. આ બાજુ મરો, ક્યાંક માછલી ખાઈ ગઈ ને તોય અમને નહીં ખબર પડે. કારી, મારો હાથ પકડજે, આપણે બે અવરા અવરા હાથ પકડી રાખી. આ પાણીના દરિયાના મોજા એવા આવે છે ને કે મને એમ થશે કે આ મોજા ભેગી હુંય વહી જઈશ. દેખો ભૂરિયા, દરિયાના પાણી કેવા આમ ઉછળ ઉછળ કરે છે, એને મોજા કહેવાય. શું કહેવાય? उसको मोजा बोलते हैं ना गोगी बहन, मैं तो पहली बार इस दरिया में आई हूँ, इसका तो मजा ही कुछ और है। એ ઘોઘી, લેજે મોજા ભેગી હું જાઉં છું. ઘોઘી બચાવ. કઈ નહીં, કહું છું તમને કે આમ ક્યાં મરો છો, આઘા હું કામ ગયા તમે? આ મોજા ભેગા હે ને અંદર વહી જાશો તોય નહીં ખબર પડે. હાલો આમ મરો, આ મધલી બેઠી હે ને એ બાજુ. અને ક્યાં ગયા રાણકાગડી માસી? ઈ એ જાય આમ તણાતી તણાતી હુડકાની જેમ, જો આયલી જાય છે પાછળ. તમે જાવ અહીંયા મધલી પાસે વહી જાઓ, હું રાણકાગડી માસીને લેતી આવું છું. રાણકાગડી માસી, આ હેને ડૂબી જાશો ને તો તમારા વાળે હાથમાં નહીં આવે. એક તો આ કબૂતરના માળાની જેમ ઓઘો લઈને ફરો છો તમે, માછલી ગરચી જશે તમને આખે આખા. હાલો આમ હું આ ઘેરામાં રહ્યો, નોખા પડીને જાતા નહીં ક્યાંય. એ હું તો ક્યાંય નથી ગઈ, પણ દરિયાનું મોજું આવ્યું ને તો ભેગે ભેગી કઈ નહીં, હડસેલા ખાતી ખાતી વાહે વહી ગઈ.
ડૂબું ડૂબું થાતી હતી ત્યાં ટીટી દેખી ગઈ મને. શીલા ભાભી, નંગ બરાબર છે ને? એકે ઓછા હાડકું નથી થયું ને? દરિયાના મોજામાં અંદર રહી નથી ગયા ને એકે? એ ના ઘોઘીબેન, બરાબર જ છે. હવે કોઈ હે ને ક્યાંય બહુ આઘા ન જાતા. હવે મોજા જો ફૂલ મૈંડા છે આવવા. એ હાલો, આપણે ડાન્સ ચાલુ કરીએ આજ બ્લુ હે. ઘોઘી હવે તો ડાન્સ કરી કરીને થકાઈ ગયું. હાલો, હવે ઘરે જાવું છે. હાલો, હવે ગળા સુધી ધરાઈ રહ્યા તો ઘર ભેગા થાય. આટલું બધું નાચવાનું તમને કોણે કીધું તું કે લીંડું આવી રહી ત્યાં સુધી નાચજો એમ? હા, ઈ હવે તો જલ્દી ઘરે પહોંચવું છે, ઊભુંય નથી રહેવાતું. એ કોણે કીધું તું આવો બધો દાખલો કરજો? મને એમ કે આજુબાજુમાં કોઈ હે ને મારા જેવા જુવાનિયા હોય ને તો એને હું ગમી જાઉં, એટલે હારી પટ કીધું ડાન્સ કરું. એ હાલો મધલી, શીલા ભાભી, ભૂરી, ઘર ભેગા થાય આપણે. આ ટીટી ફઈ જુઓ, એ ગળે સુધી આવી ગયા, એવા થાકી ગયા છે. અને આ ભૂરી તો હજી જો તો થાકી નથી, લાંબા હાથ કરીને ઠેકડા ઠોકે છે. હાલો હવે, હાલો ઘર ભેગા થાય, હજી ઘરે જઈને રાંધવું છે આપણે. ત્યાં કોઈ રાંધીને તૈયાર નહીં રાખે, આખી શેરીની રસોઈ બનાવવાની છે. એ હાલો રાણકાગડી માસી. એ ઘોઘી, મારે તો અહીંયા જ રોકાઈ જવું છે, એવી મજા આવે છે. એ આમ જુઓ, દરિયાના મોજા વધી ગયા છે, અહીંયા શું તણાવા રોકાવું છે તમારે? હાલો હવે, ખૂબ નાઈ લીધું. પછી ટીટીફઈ તો થાકીને ઠે થઈ ગયા હે. હવે પછી તમે મને એમ હે કે તમારી બેટરી પૂરી થવા આવી, ઘરે જઈને સીધા લાંબા થઈને સૂઈ જાશો, સાંજે જમવા જેવાય નહીં રહ્યું. એ હાલો મારા વ્યુઅર્સ, કેમ છો? હાલો હાલો દરિયે ફરવા. અમે ગણપતિ બાપાનું વિસર્જન કરી દીધું છે અને હવે અમારે બધા એની ઘરે જઈને રસોઈ બનાવીને જમવાનું છે. બધાયનો જમવાનો પ્રોગ્રામ અમારી ઘરે રાખ્યો છે, તમે પણ ચાલો જમવા. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો Ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવજો મિત્રો, ગણપતિ બાપ્પા મોર્યા.